રામ રામ ડાયરા ને. સવારના પોરમાં વરસાદ આવી ગયો છે. આપણે ભેંસું દોવાની બાકી છે. સવારના સાડા છ થઈ ગયા અને વરસાદ ચાલુ થઈ ગયો અત્યારમાં. રાતે ચાલુ હતો થોડો થોડો, પણ અત્યારે થોડોક વધારે છે. હજી એકદમ વરસાદ આવે એવું છે વાતાવરણ. પવન છે થોડોક.
એકદમ વરસાદ આવી ગયો ભાઈ. ખેતરું બારા કાલે સાંજે જતું તો એટલું ને એટલું પાણી જાય. રાતે પાંચ વાગ્યાનો વરસાદ ચાલુ છે. એકદમ ફરિયા બારા પાણી, ખેતરું બારા હોપટા હોપટ. આપણે ભેહું જો અંદર બાંધી છે, દોવાનું કામ ચાલુ છે. બે જોઈએ, હજી બે ત્રણ ભેહું બાકી છે. બાકી ખેતરું બારા ફૂલ વરસાદ એટલે ઘટે જ નહીં. આપણે ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવું પડશે ને એટલો વરસાદ આવી ગયો, એકદમ વરસાદ. આપણે ભેહું દોઈ લીધું, નાખી લીધું, હવે ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવું છે. આપણે ટ્રેક્ટર બહાર કાઢી લીધું.
એકદમ વરસાદ જોરદાર. આપણે ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવાનું છે. ટ્રેક્ટરમાં કેલબા બંધ થઈ ગયા છે કમ્પ્લીટ. હવે આપણે દૂધ દેવા જવાનું છે ટ્રેક્ટર લઈને.
આપણે ઘરેથી ટ્રેક્ટર લઈને હાલતા થઈ ગયા છે. કાકાનું ખેતર એકદમ પાણી. હાય ભાઈ, ભારી વરસાદ પડ્યો, ભૂક્કા કાઢી નાખ્યા. બહુ ધોધમાર તો નથી, પણ નદી ઉતરે એવું નથી. છેલ્લા વાયા આપણે રસ્તામાં બહુ આવે છે, કારણ કે ઉપર આપણે આ દ્વારકા ખંભાળિયા ફોટેક આવ્યો છે ને, એટલે એના લીધે બધા રોડનું પુલિયા આની કરે છે ને એનું બધું રોડની ઓલી સાઈડનું પાણી આની કરાવે, એટલે ગરેડા બધા જોરદાર છે. જોરદાર વરસાદ એકદમ. જો આ ગરેડો જાય છે, તમે જો, એકદમ જોરદાર. આમાં બાઇક નીકળે જ નહીં કોઈ શરતે કાઢવી હોય તો, કારણ કે આગલું ટાયર આમાં ઊડું આવે છે. એવો વરસાદ જોજો તમે આ કંઈ આમાં મોટરસાઇકલનું કાલે બી મોટરસાઇકલ કાઢી હતી, ધુવાડી બુડી ગઈ. આજે એથી વધારે પાણી છે. જો આગલું ટાયર બુડી ગયું, આમાં ધુવાડીઓ આખું બુડી જાય ને બાઇક બંધ પડી જાય, પ્લગમાં પાણી વહી ગયું. બાકી એકદમ વરસાદ છે. આપણે નદીએ પૂગી ગયા છે અહીં. એકદમ નદી જાય છે. આમાં બાઇક આપણે કાઢવી હોય તો ના નીકળે, એટલે આપણે ટ્રેક્ટર લઈને દૂધ દેવા જાય છે. એકદમ મજા આવે છે ટ્રેક્ટર હાંકવાની. એટલું પાણી છે, ટ્રેક્ટરના આગલા ટાયર બુડે ના, પણ તાણવાળું બહુ હોય એટલે આમાં બાઇક ડાયરેક્ટ તણાઈ જાય, આડી નાખી દઈએ, બીજું કંઈ ના થાય. આપણે નદી ટપી ગયા છે. આપણે રસ્તા એકદમ વરસાદ, ખેતરમાં પાણી જોતા કેવું ખેતરમાં પાણી જાય. ટ્રેક્ટર રાખવાની મજા આવે એકદમ. આગલા ટાયર બુડી જાય ના બુડી જાય એટલો વરસાદ. સાંજે તો સાંજના વિડીયોમાં તો આખા ટાયર બુડી જવાના છે. સાંજે બપોર પછી વરસાદ બહુ છે. આમાં બાઇક કી માકી કાંટા થાય જો. એકદમ વરસાદ પડ્યો, એકદમ વરસાદ. આપણે હવે રોડે પહોંચવા આવ્યા છે. આપણે ગામમાં પહોંચવા આવ્યા છે. ગામનું તળાવ એકદમ ભરાઈ ગયું છે.
આપણે ટ્રેક્ટરને મારી દીધું છે લીવર છૂટો છૂટ. પાણી બહુ ઉડે છે, મજા આવે છે ટ્રેક્ટર રાખવાનું ફૂલ. પાણી ઓછું પડી ગયું છે, વરસાદ ઓછો પડી ગયો એટલે. આપણા પાછા નદીએ પૂગી ગયા છે ટ્રેક્ટર લઈને. આવી નદી જાય છે, હજી થોડીક ઓછી પડી ગઈ છે. આ રીતનું આપણે ટ્રેક્ટર રાખીએ છીએ નદીમાં નિરાતે નિરાતે. બાકી પાણી એકદમ અમારે ઓટથી જાય ને એટલે આમ છેલ્લા જેવું હોય, એટલે કાંઈ ઘાસ વધારે ચાલતું હોય એટલે મોટરસાઇકલ તાણી જાય. આમાં બાઇકને તો આખે આખી તાણી જવા દે સીધી સીધી છેલ્લામાં. એકદમ વરસાદ છે, મજા આવી ટ્રેક્ટર રાખવાની. આપણે નદી ટપી ગયા છે. ભાઈ ભાઈ, મજા આવી ગઈ ટ્રેક્ટર રાખવાની.
આપણે દૂધ દઈને ઘરે આવતા રહ્યા. વરસાદ સારો હતો, રસ્તામાં બે એકવાર આવ્યો, હજી વરસાદ થોડો થોડો ચાલુ છે. વળી ઘર કે ફરકે આવી જાય એટલે આપણે બ્લોક ઘર કે ઘર કે ઉતરો, આખો ના હોય કૂતરો.
આપણે બધી ભેહું ભૂકો નાખી દીધો હવે કમ્પ્લીટ. વરસાદ આવી ગયો હોય વરી કમ્પ્લીટ વરસાદ આવે છે,
એકદમ વરસાદ ચાલુ છે. આપણે ભેહું દોવા જાવીએ છે.
એકદમ વરસાદ ચાલુ છે સતત. સવારનો થોડોક બેક પડ્યો તો બાકી એકદમ વરસાદ આવે છે. આપણે વરી ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવું પડશે, પણ અત્યારે વરસાદ બહુ છે, એકદમ વરસાદ છે. એટલે આપણે ટ્રેક્ટર લઈને તો વિડીયો તો ટ્રેક્ટરનો લગભગ નહીં ઉતરે, ઉતારીએ તો ઉતારીએ, બાકી એકદમ એકદમ ધોધમાર વરસાદ, ભૂકા કાઢી નાખ્યા. આપણે ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવું પડશે વરી આજે. એકદમ વરસાદ, કંઈ ના ઘટે, ભૂકા કાઢી નાખ્યા. નદી જાય છે ફૂલ, વરસાદ એકદમ આવે છે. હવે ચાલુમાં બ્લોક બનશે કે નહીં બનશે કંઈ નક્કી નથી. અત્યારે આપણે આ વિડીયો ઘરે ઉતારી છે. હવે આપણું ટ્રેક્ટર લઈને જ દૂધ દેવા જવું પડશે. એકદમ વરસાદ. આપણે ટ્રેક્ટર લઈને હાલતા થઈ ગયા છે. વરસાદ સારો છે. આપણે ફોનને કોથળી નાખી લીધી. ઘોડાપુર જેવી સ્થિતિ છે આપણે ગામમાં. જોરદાર ભૂકા કાઢી નાખ્યા એવો વરસાદ આ છે. એકદમ પાણી જાય છે, ઘોડાપુર જેવી સ્થિતિ છે. આપણે કાલે અહીંથી બાઇક લઈને વટાણા હતા. આજ રસ્તાનો વિડીયો હતો, એમાં એક જ જગ્યાએ ધુવાડી બુડી ગઈ હતી, પણ આજ તો હવે ગાડી જ બુડી જાય ને એટલો વરસાદ છે. આપણે ટ્રેક્ટર લઈને હાલતા થઈ ગયા છે. આપણે આંગળી નદીએ પૂગવાના છે. સવારે વરસાદ હતો ને એનો અટાણે ત્રણ મેળનું પાણી જાય. અહીં ટ્રેક્ટરનું ટાયર બુડી ગયું. જો તમે આમાં મોટરસાઇકલ કેમ ઉતરે? એકદમ વરસાદ, ટ્રેક્ટરનું આગલા ટાયર બુડી જાય એટલો. ભાઈ ભાઈ, ભૂકા કાઢી નાખ્યા. ઘોડાપુર કેમ તો ઘોડાપુર કહેવાય એવો વરસાદ છે.
આપણે નદીએ પહોંચી ગયા છીએ. એકદમ વરસાદ, નદી જાય છે આપણે ફૂલ, એમાંથી આપણે ટ્રેક્ટર કાઢવાનું છે. એકદમ વરસાદ પડ્યો ભાઈ ભાઈ ભાઈ. આપણે નદીએ પહોંચી ગયા છે. નદીમાં એકદમ ઘોડાપુર આવ્યો ને એકદમ વરસાદ ચાલુ થઈ ગયો. જોરદાર વરસાદ, ભૂકા કાઢી નાખે ને એવો વરસાદ આંગળી ચાલુ થયો છે. એટલે આપણે હાવ ઝાખું ઝાખું વ્યૂ આવે, પણ આપણે દૂધ દેવા હાલતા થઈ ગયા એટલે વ્યૂનું બહુ રડવાનું નથી. દૂધ દેવા ટાણે ડેરીએ જવું પડે, કારણ કે પાછા આવીએ તો અંધારું થઈ જ જાય તોય. ને એકદમ વરસાદ આવે છે. આપણે નદીએ પહોંચી ગયા છે. આપણે નદીમાં ઘોડાપુર આવ્યું છે અત્યારે. માંડ માંડ ટ્રેક્ટર નીકળે ને એવું લાગે છે. એકદમ વરસાદ, ભૂક્કા કાઢી નાખ્યા. ઘોડાપુર ઘોડાપુર નદીમાંથી ટ્રેક્ટર કાઢવાનું છે ભાઈ. નીકળી જશે, સો ટકા નીકળી જશે, કારણ કે પરવાએ આપણે બે ત્રણ વાર આ રીતે ટ્રેક્ટર કાઢ્યું. એકદમ નદીમાંથી જરાક તાણ દીધી હતી હો, પણ ટ્રેક્ટર નીકળી તો ગયું, વાંધો ના આવ્યો, કારણ કે ટ્રેક્ટર એ ટ્રેક્ટર. પાછું ઝૂકે એ જોન ડિયર નહીં, મૂકે એ ટ્રેક્ટર વાળા નહીં. ભાઈ ભાઈ વરસાદ, ટ્રેક્ટર જાય છે, આગલા ટાયર બુડી જાય અને સામું પાણી આવે છે એટલે એકદમ પાણી ઉડે. આગલા ટાયર બુડી જાય છે, પણ એકદમ વરસાદ, ભૂકા કાઢી નાખ્યા ભાઈ ભાઈ. આગલા ટાયર જ બુડી જાય, બહુ જ ને વરસાદ. આગલા ટાયર બૂટ પાણી આવે છે. વરસાદ એકદમ પાણી છે. આપણે થોડુંક દૂધ દેવાનું મોડું થાય એટલે કાંઈ કાંઈ ટ્રેક્ટર રાખીએ એટલે થોડુંક પાણી વધારે ઉડે. એકદમ ખેતરુંમાં પાણી ભર્યું, આખે આખા ખેતરું પાણીના ભર્યા છે. જોરદાર એવો વરસાદ પડ્યો છે ને, બાર એક વાગ્યા લગી તો આ રસ્તામાં કોઈ જાતનું વાહન નીકળે નહીં, કારણ કે આટલું પાણી ભરાઈ ગયા, ખેતરુંના ખેતરું ભર્યા છે. અને એવો વરસાદ પાછો હજી ચાલુ છે. જો તમે આખું ખેતરમાં પાણી જાય આખે આખું. પાછું ટ્રેક્ટરમાં એટલી મજા આવે ને હાંકવાની, એમ થાય કે હાંક્યા જ રાખી હાંક્યા જ રાખી. દૂધ દઈ આવી પછી પાછું એમ થાય કે હાલો પાછું એક ચક્કર મારી આવી, પણ પછી એક ચક્કર એમ મારવા તો ના જવાય. બાકી એકદમ વરસાદ, આગલા ટાયર બુડી જાય એવું પાણી, પારા કોકના તોડે તો તોડે એવું પાણી. ભાઈ ભાઈ ઘોડાપુરની સ્થિતિ કહી શકીએ આપણે. ટ્રેક્ટરના આગલા ટાયર તો બુડી જાય, પણ હવે તો બોનટ માથે પાણી પહોંચી આવે છે. આપણે ક્લેચનું બ્રેકનું હોય ત્યાં પાણી પહોંચી આવે એટલો વરસાદ. જો તમે ટ્રેક્ટર હાંકવાની મજા આવી ખરેખર. આગલા ટાયર ઉડી જાય ને એમ થાય કે દરિયામાં આપણે હોડકી હલાવતા હોય ને એવી જ ફિલિંગ આવે છે. ભાઈ ભાઈ મજા આવી ગઈ. ભલે વરસાદ આવ્યો, ટ્રેક્ટર હાંકવાની ખૂબ મજા આવે છે. આખે આખું જુઓ તમે ટ્રેક્ટરના ટ્રેક્ટરના ટાયર ક્યાંક ક્યાંક દેખાય છે. ફૂલ મજા આવે. ઓટ બનાવી દીધી ભાઈ ભાઈ. હોડકીની ઓટ કેમ હોય, દરિયાની ઓટ હોય એના હોય ઓટ જાય. આમાં દરિયામાં પાણી, દરિયામાં ટ્રેક્ટર રાખીને એવી મજા આવે છે. આપણે ગરેડા બહાર નીકળી ગયા, પણ એવું નથી લાગતું ગરેડા બહાર નીકળી ગયા, કારણ કે પાણી એવડું પડ્યું છે. પારા તોડીને પાણી મન થાય ત્યાંથી ભાગે છે. આ જો તો પાણી આવે છે અહીંથી, એકદમ પાણી આવે.
મજા જ આવે ટ્રેક્ટર રાખવાની, કારણ કે હજી વરસાદ એવો પાછો ચાલુ હોય ને હવે ટ્રેક્ટરની લાઇટો ચાલુ કરાવવી પડી છે. આપણે રોડે પહોંચવા આવ્યા છે. એકદમ વરસાદ, મજા આવી ગઈ ભાઈ ભાઈ. આવા જ વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, મજા આવશે તમને. કેટલી મહેનત કરી હોય અમે વિડીયો ઉતારવા હાટુ થઈને, કવડું રિસ્ક લઈ. આગલા ટાયર બુડી ગયા. અને અમે કોઈ એક્સપેરિમેન્ટ કરવા હાટું થઈને નહીં, અમે દૂધ દેવા જઈએ એટલે રિસ્ક તો એ છે કે ફોન પલળી જાય તો. આગલું ટાયર બુડી ગયું ભાઈ, એકદમ વરસાદ. જો તમે, આગલું ટાયર હાવ બુડી ગયું, બોનટને પાણી અડીને ઉપર આવે છે, ક્લેચ ને બ્રેક હોય ત્યાં પાણી આવી ગયું. મજા આવી ગઈ ટ્રેક્ટર રાખવાની. સાંજે પડી ગઈ. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ છીએ.